નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, મહાભારતનું યુદ્ધ ચાલુ હતું કુરુક્ષેત્રના મેદાનમાં, ત્યારે ધૃતરાષ્ટ્ર તેની વિગતો મેળવી શકે, તે અહેવાલ, તે આખા યુદ્ધને વિશે જાણકારી મેળવી શકે તે માટે મહર્ષિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્રના સારથી એવા સંજયને દિવ્ય દ્રષ્ટિ આપેલી. એ દિવ્ય દ્રષ્ટિ મુજબ સંજય આ આખા કુરુક્ષેત્રનો અહેવાલ ધૃતરાષ્ટ્રને આપતા હતા કે આજે યુદ્ધમાં આ થયું, આજે યુદ્ધમાં આ થયું. પરંતુ સંજય તે યુદ્ધને માત્ર જોઈ શકતા હતા, પ્રેક્ષકની ભૂમિકામાં હતા, તેમાં કોઈ દખલગીરી કરી શકવાની ક્ષમતા તેમનામાં નહોતી કે તેમાં સામેલ થવાની ક્ષમતા પણ તેમનામાં નહોતી. ગુજરાત ભાજપની સ્થિતિ પણ આવી જ છે. ગુજરાત ભાજપમાં જ્યાં જ્યાં આવા આંતરિક કુરુક્ષેત્રો ખેલાય છે, તે અન્ય કોઈ પણ વિસ્તાર હોય, જ્યાં ગ્રુપિઝમ હોય છે, જ્યાં વાદ વિવાદ થાય છે, ત્યાં માત્ર ભાજપ કોઈ પગલાં ન લેતા સંજયની ભૂમિકામાં જોવા મળે છે. ગઈકાલે ગોંડલમાં આવું જ થયું. ગોંડલમાં ગઈકાલે ખૂબ વરવા દ્રશ્યો સર્જાણા. સુરતથી આવેલા અલ્પેશ કથીરિયા, જિગીષા પટેલ વગેરે ગોંડલને મિર્જાપુર ગણાવ્યું છે. મિર્જાપુર શું છે? તો મિર્જાપુર એક ફિલ્મી ગામ છે. કદાચ તેમનું અસ્તિત્વ હોય તો આપણને ખ્યાલ નથી, પણ મિર્જાપુરની અંદર સરકારને સમાંતર એક ગુંડાઓની સરકાર ચાલે, એટલે તેમણે ગુજરાતમાં આવેલા ગોંડલને મિર્જાપુર ગણાવ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે ગોંડલને મિર્જાપુર ગણાવી રહ્યા છે તે લોકો ભાજપના સદસ્યો છે. અલ્પેશભાઈ કથીરિયા, જિગીષાબેન આ બધા ભાજપ સાથે જોડાયેલા છે. ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ગોંડલની અંદર ભાજપના ધારાસભ્ય છે, એટલે મોરચો ગોંડલના વર્તમાન ધારાસભ્યના પરિવાર સાથેનો છે અને તેમાં ભાજપના જ લોકો તેમને મિર્જાપુર ગણાવી રહ્યા છે કે ગોંડલને એક ગુંડાશાહીવાળું વિસ્તાર ગણાવી રહ્યા છે. હવે આમાં કેટલું તથ્ય છે એ તો તપાસનો વિષય છે અને સ્થાનિક લોકો જાણે, પરંતુ આ એક રાજકીય લડાઈ છે. આ જે લડાઈના મૂળ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ ઘણા સમય પહેલાં એક નિવેદન આપેલું ત્યારે વવાયેલા હોય તેવું લાગી રહ્યું છે.
અલ્પેશ ઢોલરિયાએ એકવાર એવું કહેલું કે ગોંડલની ધારાસભાની બેઠક માટે તો ગણેશ ગોંડલ એકમાત્ર ઉમેદવાર છે. ત્યારથી જ આ વિવાદના મૂળિયા રોપાઈ ગયા હોય તેવું લાગે છે. ત્યારબાદ આવનારી વિધાનસભાના ઉમેદવારો, સંભવિત ઉમેદવારોની હોડમાં સામેલ લોકોએ ક્યાંક ને ક્યાંક ગોંડલમાં પોતાની સક્રિયતા વધારી દીધી છે અને તેના જ ભાગરૂપે આ સમગ્ર વિવાદ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગોંડલમાં જો ગુંડાગીરી હોય તો ભાજપની સરકારે તેને પોતાના પોલીસ બળથી, કાયદાના માધ્યમથી તેને નાબૂદ કરવી જોઈએ. અલ્પેશ કથીરિયા કે જિગીષાબેન પટેલ વગેરે જે લોકો છે તેમણે પોતાની પાર્ટીમાં રજૂઆત કરી અને ગોંડલમાં જે કોઈ ગુંડા તત્વો હોય તેમને નશ્યત કરાવવા જોઈએ, પરંતુ તેવું ન થતાં ગોંડલમાં આવીને રેલીઓ કાઢવામાં આવી છે. હવે આ જે લડાઈ છે તે રાજકીય લડાઈ છે, તે સામાજિક ન બને તે જોવું રહ્યું. કારણ કે જો સામાજિક લડાઈ થાય તો ગુજરાતમાં બિનજરૂરી રીતે વર્ગ વિગ્રહ થાય, એટલે આ વસ્તુ ગુજરાતના હિતમાં નથી, તે ભાજપે પણ વિચારવું પડશે. તેઓ માત્ર પ્રેક્ષકની ભૂમિકામાં કે સંજયની ભૂમિકામાં આવા કુરુક્ષેત્રો જોયા કરે. આ તો આજે ગોંડલ છે, કાલે અમરેલી હોય, પરમ દિવસે જુનાગઢ હોય, પછી ભાવનગર હોય. કારણ કે જેમ જેમ ચૂંટણીઓ આવતી જશે તેમ ધારાસભ્ય બનવા માટેના મહત્વાકાંક્ષી લોકો કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરશે. તો તે સંજોગોમાં ભાજપ પોતાની શિસ્ત કેટલી પક્ષમાં જાળવી શકે છે તે જોવું ખૂબ જરૂરી છે. ભાજપની આંતરિક વિખવાદ ગમે તેટલો હોય, આંતરિક ગ્રુપિઝમ ગમે તેટલો હોય, પરંતુ તેની અસર આમ જનતા પર ન પડે તે જોવાની જવાબદારી સરકારની છે. આ સમય દરમિયાન કાલના હોબાળા વચ્ચે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહે એક સૂચક નિવેદન કર્યું છે. તેમણે જણાવ્યું છે કે અલ્પેશ કથીરિયા આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે જો ગોંડલની ગુંડાગીરી નાબૂદ કરવા માંગતા હોય તો વરરાજા બનીને આવે, કોઈના અણવર બનવાની જરૂર નથી. આ એક ખૂબ જ સૂચક નિવેદન છે. એ કોના અણવર બનીને આવી રહ્યા છે? વાસ્તવિક વરરાજા કોણ છે જે ગોંડલમાંથી ચૂંટણી લડવા માગે છે? એટલે એ કદાચ જયરાજસિંહ જાડેજા જ વધારે સારી રીતે બતાવી શકે કે કોના વતી અલ્પેશ કથીરિયા એ અણવર બની અને ગોંડલ આવેલા હતા. ગોંડલની કાલની સ્થિતિ અન્ય વિસ્તારોમાં પણ પ્રસરી શકે છે, કારણ કે આ ચૂંટણીનું કુરુક્ષેત્ર જેમ જેમ નજીક આવતું જશે, ચૂંટણીનું મહાભારત જેમ જેમ નજીક આવતું જશે, તેમ આ સ્થિતિ વધારે ને વધારે વિસ્તરિત થતી જશે. એટલા માટે સવાલ એ છે કે ગોંડલ મિર્જાપુર છે કે નહીં, અને જો છે તો તેને મિર્જાપુરમાંથી ફરી ગોંડલ બનાવવાની જવાબદારી ભાજપ સરકારની છે. એટલે ક્યાંક ને ક્યાંક અલ્પેશ કથીરિયા અને જિગીષાબેન ભાજપની સરકારની કાર્યક્ષમતાઓ પર જ પ્રશ્ન ઉઠાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને જો તે હકીકત છે તો આ સરકાર ખૂબ નબળી હોય તેવું લાગે. હવે આ વાતની સામાન્ય જનતાની અંદર મીડિયાના માધ્યમ દ્વારા અનેક લોકો ત્યાં પહોંચી ગયા છે અને મીડિયાના માધ્યમથી પોતાની વાત રજૂ કરી રહ્યા છે. અલ્પેશ કથીરિયા અને જિગીષાબેન આવ્યા તો તેમનો આટલો બધો વિરોધ કરવાની શું જરૂર હતી? તે લોકો આવ્યા, રેલી કાઢીને જતા રહે, પણ ગણેશ ગોંડલે પણ સામે શક્તિ પ્રદર્શન કર્યું છે. તેઓ પણ પોતાને સ્થાપિત કરવા માગે છે. એટલે ગોંડલની અંદર જ્યારે રેલી કાઢવામાં આવી ત્યારે જાડેજા પરિવાર સમર્થિત લોકોએ કાળા વાવટા કે જે કાંઈ વિરોધ કર્યો તે બરાબર છે, પરંતુ કેટલીક ગાડીઓના કાચ પણ ફોડવામાં આવ્યા છે. મામલો ક્રમશઃ હિંસક બનતો હતો. એટલે આ સ્થિતિ પણ અનિચ્છનીય છે. જો ગણેશ ગોંડલ પોતાને રાજકીય રીતે પ્રસ્થાપિત કરવા માગતા હોય તો પણ તેમણે આ સ્થિતિ નિવારી શકાય તેવી હતી. તેમના દ્વારા ભલે અપીલ કરવામાં આવી હતી કે કોઈએ કાયદો હાથમાં લેવાની જરૂર નથી, પરંતુ જ્યારે સાંજ પડતા પડતા સુધીમાં ઘણી જગ્યાએ છમકલા થયા ત્યારે તેમણે એવું નિવેદન આપેલું કે આ બધા જે છમકલા છે તે ગોંડલની જનતાનો આક્રોશ છે. જનતા જોઈ શકે છે કે એવી રીતના કોઈ આક્રોશ વ્યક્ત ના કરે, પરંતુ ગોંડલને માધ્યમ બનાવીને, ગોંડલને કુરુક્ષેત્ર બનાવીને જે રીતનું મહાભારત લડાવવા જઈ રહ્યું છે તે ક્યારેય યોગ્ય નથી. સમાજ વચ્ચે સંવાદિતા એ ગુજરાતની અસ્મિતા છે, ગુજરાતની ધરોહર છે. એટલે સમાજમાં ભાગલા પડે તેવું રાજકીય લોકોએ ક્યારેય ન થવા દેવું જોઈએ. તે આ સ્થિતિ જોતાં આપણે જોઈ શકીએ છીએ. બાકી ચૂંટણી આવશે, આ રોગ હજી વધારે પ્રસરશે. અનેક જિલ્લાઓમાં, અનેક મતક્ષેત્રોમાં આવા વિવાદો થવાની સંભાવના છે. ત્યારે ગુજરાતની જનતાએ પણ કોઈ લાગણીના પ્રવાહમાં તણાયા વગર પોતે પણ પ્રેક્ષકની ભૂમિકામાં રહી અને આવા દ્રશ્યો નિહાળવા પડશે. જો તેમાં સામેલ થયા તો તેમને પણ નુકસાન થવાની 100% સંભાવના છે. જય હિન્દ, જય ભારત.